ગુજરાત એટીએસ દ્વારા નવસારીમાંથી આતંકી ષડયંત્રનો પર્દાફાશ, એક આરોપીની ધરપકડ. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસે પ્રજાસત્તાક પર્વની ઉજવણી ટાણે જ રાજ્યમાં લોહીલુહાણ ખેલ ખેલવાના આતંકી મનસૂબાને નિષ્ફળ બનાવ્યો છે. નવસારીના ચારપુલ વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય ફૈઝાન શેખ નામના યુવકની ધરપકડ કરી સુરક્ષા એજન્સીઓએ આતંકી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે નવસારીનો એક યુવક શંકાસ્પદ ગતિવિધિઓમાં સામેલ છે, જેના આધારે છવ્વીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ નવસારીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન બહાર આવ્યું છે કે આતંકી સંગઠન સાથે સંપર્ક આરોપી ફૈઝાન શેખ આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ અને અલકાયદાની વિચારધારાથી પ્રભાવિત હતો. તે ટેલિગ્રામ અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમોથી વિદેશી હેન્ડલર્સ સાથે સીધો સંપર્ક ધરાવતો હતો. આરોપી રાજ્યમાં લોન વુલ્ફ એટેક, એકલા હાથે હુમલો કરવાની યોજના બનાવી રહ્યો હતો. તેના નિશાના પર સંવેદનશીલ સ્થળો અને ચોક્કસ લોકો હોવાની આશંકા છે. ફૈઝાન પાસેથી મળેલા મોબાઈલ ફોન અને લેપટોપમાંથી આતંકી તાલીમના વિડીયો, જેહાદી સાહિત્ય અને ભારતના નકશાઓ જેવી વાંધાજનક સામગ્રી મળી આવી છે. આરોપી નવસારીમાં દરજીકામ કરતો હતો, જેનો ઉપયોગ તે પોતાની આતંકી ગતિવિધિઓ છુપાવવા માટે કરતો હતો. નવસારીમાં થયેલી આ ધરપકડ બાદ પાડોશી જિલ્લા વલસાડમાં પણ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ફૈઝાન વલસાડ કે વાપીના કોઈ યુવકોના સંપર્કમાં હતો કે કેમ અને આ વિસ્તારમાં અન્ય કોઈ સ્લીપર સેલ સક્રિય છે કે કેમ, તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. હાલમાં એટીએસ દ્વારા આરોપી વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી વધુ પૂછપરછ માટે તેને અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ધરપકડથી પ્રજાસત્તાક પર્વ પર થઈ શકે તેવું મોટું સંકટ ટળી ગયું છે.